2-3 દિવસથી તો શું ગરમી પડે છે, રહેવાતું એ નહીં, સખત ગરમી પડે છે.
ઉનાળો છે તો ગરમી તો પડે જ ને. અને બધું છોડો ને, હું તમને શાયરી કહું.
સારું, તારે સંભળાય હેડ તારી શાયરી.
તો પહેલી શાયરી, સમય આવશે ત્યારે બતાવી દઈશું, ઘણા ગલુડિયા પોતાના સિંહ સમજી બેઠા છે.
વાહ, શું શાયરી લખી છે! જેને લખી છે ને એને બાળક બુદ્ધિમાં લખી છે.
હજી તો બીજી શાયરી કહું, સાંભળો. ભલે કોઈ ના સમજે તારી ને મારી વેદના, ચાલ ને આપણે સમજી લઈએ એકબીજાની સંવેદના.
વાહ વાહ, સીધી દિલમાં વાગી હો. માં કસમ, બે એમથી એક શાયરી ભઠ્ઠીઓ હોય તો.
સાંભળ, તું બહુ ગુસ્સો ના કર, ગુસ્સામાં તું વધારે ક્યુટ લાગે છે અને હું રોમેન્ટિક થવા લાગુ છું.
ગજબ પુરુષ છે, પેલી ગુસ્સો કરે છે તોય રોમેન્ટિક થાય છે. આપણે કશું વટતું ના હોય તો શું લેવા શાયરી મારવી પડે? ખાલી ખાલી શાયરીઓ લખવાની.
તો હું એ જ કહું છું, તમારાથી કશું વટતું નતું તો આ ફેસબુક ઉપર શાયરીઓ શું લેવા લખતા હતા? અને આ બધી શાયરીઓની પાછળ આરકે આરકે શું છે?
જો, આરકે એટલે રણબીર કપૂર અને રણબીર કપૂરનો હું ફેન છું. અને તારે મારી શાયરી ક્યાં વાંચવાની જ આવે છે?
તમે વાંચવા માટે લખી છે અને વાંચવાની ના પાડો છો? અને આરકે વાળી રણબીર કપૂરની હું તપાસ કરું છું.
આજે જ બધું ફેસબુક ઉપરથી ડિલીટ મારી દઉં છું ને.
તમારે બધું ડિલીટ મારવું હોય ને તો મારી લેજો, મેં બધાના સ્ક્રીનશોટ લઈ લીધા છે. આ આટલો મોટો વાળ તમારા ખભા પર ક્યાંથી આવ્યો?
મને શું ખબર, તારો હશે.
ના, મારો નહીં, પણ મને છે ને હમણાંથી તમારી પર શંકા જાય છે.
કે મેં એવું શું કર્યું કે મારી ઉપર શંકા જાય છે?
દરરોજ વહેલા ઉઠીને ફટાફટ તૈયાર થઈ જવાનું, નવા નવા કપડાં પહેરવાના, પરફ્યુમ નાખીને નોકરી જવાનું.
અરે, મારું કામ એવું હોય તો મારે જવું પડે ભાઈ.
કામ એવું એટલે ગેરેજમાં નોકરી કરો છો, એમાં ક્યાં તૈયાર થવાનું જ આવે છે?
એટલે તું મારી ઉપર શંકા કરું છું? અરે ગાંડી, તારા સિવાય મારા જીવનમાં કોઈ ના આવે.
ઓહો, તમને મારી ઉપર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો, પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને.
ના, પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને એ ગમ્યું. મનમાં કશું નહીં રાખવાનું તારે.
મેં તમારી ઉપર શંકા કરી? હું તમારી ઉપર કોઈ જ દિવસ શંકા નહીં કરું, સોરી. બસ.
ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. લે, મોઢું લૂસી કાઢ, હેડ હવે.
આ તો લેડીઝ રૂમાલ છે, તમારી જોડે ક્યાંથી આવ્યો? અને હું તો આવા વાપરતી એ નહીં. બોલો.
હવે તાર જે કરવું હોય કરી નાખ, બીજું જ શું કહું. આ લેડીઝ રૂમાલ મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનો થયો છે.
શું થયું? તમે દારૂ પીને આવ્યા છો?
શું પીને આવું છું દરરોજ?
પણ તમે દારૂ પીને આવ્યા છો એમ પૂછું છું હું તમને.
એટલે હા ભાઈ,
પણ આવું બધું ક્યાં કરવાની જરૂર છે? ઘરનું તો થોડું વિચારો તમે.
ઘરનું વિચારી વિચારીને જ મને આવી ટેવ પડી ગઈ છે હવે તો.
ઘરનું બધા પુરુષો વિચારે છે, પણ તમારે જેમ રોજ પીને નહીં આવતા. તમે તો
ભાઈ મારા સપના હતા, મારે તને બંગલો લઈ આલવો હતો, તમારા માટે ગાડી કરવી હતી, તે મારથી ના થયું.
નહીં જોતો અમારો બંગલો, નહીં જોતો અમારા, નહીં જોતી અમારી ગાડી. તમે ખાલી ના પીવો એટલે બહુ થઈ ગયું અમારા માટે. તમે જેટલું કમાવો છો એ બધું તમે પીવામાં કાઢો છો. થોડું તો ઘરનું વિચારો. ઘરમાં એક રૂપિયો નહીં આવતો, બહારથી લાઈ લાઈને આપણે દેવા કર્યા છે. કેમનું કરશું ઘરમાં?
બધું થઈ જશે.
કશું આમ ના આમ ના થાય. તમે આખું ઘરને બરકત નહીં આવવા દો. મારી તો જિંદગી બગાડ નાખી તમે.
મારી બગડી ગઈ. મને એમ થાય છે કે મેં લગ્ન ના કર્યા હોત તો તું તો હેરાન ના થતી.
પણ આવું બધું ના કરો તોય હું હેરાન નહીં થઉં. ઘરના બીજાનું, તમારા મા બાપનું વિચારો પહેલા તો. એમનું શું થશે? રોજ આ પીપી કરો છો તમે એનું, મારું શું થશે?
નહીં પીવું બસ,
તમે આવી રીતે દર વખતે મારી સોગન ખાઓ, ભગવાનની સોગન ખાઓ, તોય તમે કઈ સુધરતા નહીં. દર ત્રીજા દાડે એનું એ કરીને આવો તમે. શું કરવાનું?
નહીં પીવું હવે.
નહીં પીવું, નહીં પીવું એ છેલ્લા કેટલા ટાઈમથી ચાલે છે. તમે તમારા મનથી નક્કી કરો કે હવે નહીં પીવું એટલે નહીં પીવું. અને પીવાથી કશો ફરક નહીં પડે. તમારા પીવાથી ઘર આગળ આવી જવાનું છે, તમારા ટેન્શન પૂરા થઈ જવાના જ. મને એમ કહો તો
આરામ રહે છે પીવાથી, આમ શાંતિ થઈ જાય છે, શાંતિ.
કશું એવું ના હોય. ઘરના જોડે બેહીએ ને તો આપણને શાંતિ મળે. આવી રીતે તો શાંતિ મળતી હોય? શું કરવાનું? જેટલું કમાઈએ એ બધું તમે ઉડાડી જાઓ, કાં તો ઘરમાં પૂરું થઈ જાય.
મને આમ હવે એમ થાય છે કે ના પીવું તો મને આમ ના ગમે, બેચેની થાય.
એ થોડા દિવસ થાય, રોજ ના પીવાનું હોય. આ જુઓ તો તમે જે આ તમારા શરીર ઉપર જુઓ તો ખરી, તમે કરી નાખ્યું છે.
નહીં,
શરમ કરો શરમ, સમાજ વાતો કરશે, તમારી ઇજ્જત શું રહેશે?
સમાજ એવો છે ભાઈ, સમાજમાં બધા પીવા છે ભાઈ, કોઈ કોઈનું કહેતું નહીં,
પણ આપણે બધાનું નહીં જોવાનું, તમે તમારું જુઓ, હું એમ કહું છું.
કોઈ દૂધના ધોયેલા નહીં. તું મારા એકલાને હેરાન કરે નહીં યાર, બધા દારૂ પીવે છે,
આવું બધું નહીં કર, આવું બધું નહીં કરો, નહીં કરો. ઘર આપણું ડૂબતું જાય છે યાર, થોડું તો સમજો. પગે લાગુ હું તમને
પગે ના લાગે યાર, પ્લીઝ.
યાર. તમે એવું કરો છો તો હું કરું શું?
હું છોડ દઉં છું બસ,
તમે દર વખતે આવું કહો છો, છોડ દઉં છોડ દઉં. તમે ઘરનું થોડું વિચારો. બહારથી પૈસા માંગી માંગીને હું ઘર ચલાવું છું, ખબર તમને?
મેં કીધું ને કાલથી નહીં અડું બસ, તારી સોગંદ.
મારી સોગંદ દર વખતે ખાવ છું. આ વખતે તમે મનથી નક્કી કરો કે મારે નહીં એટલે નહીં અડું.
પાક્કું નહીં અડું, પાક્કું નહીં અડું.
પાક્કું ને? હા, તો આજથી ફાઇનલ. અને આ બધું આવું બે હારા લાગતા હશે? જાઓ, નહીં ધોઈ લો, જાઓ, જોજો પડી ના જતા. ઓ મમ્મી, આઈ આઈ આઈ.
બે શેની બૂમાબૂમ કરું છું તું? શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહો હો હો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા, હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું.
રહેવા દો, હું જાતે સામેથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં, અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલની કેમ ની ખબર પડી ગઈ? મારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી, નહીં?
અરે સાંભળો છો, પેલા પરેશ કાકા ખરા ને ગામડાવાળા,
કયા પરેશભાઈ?
પેલા આપણા ઘરની પાછળ રહે છે એવા યાર.
અરે હા, પેલો પરેશ કાકો કે ને શ્રીફળ.
કેમ શ્રીફળ એટલે?
શ્રીફળ એટલે? શ્રીફળ એટલે ટકલો, આ ફૂલાઈ નહીં ગયું આખું.
લો, એમનો જ ફોન છે, વાત કર લો.
સીધો ફોન ના આપી દેવાય, ઓળખાણો કાઢવા બેઠી છું.
અરે ફોન ચાલુ હતો, કેમનું કહું કે બંધ થાવ?
અરે પણ ઈશારામાં તો કહેવાય કે નહીં, ઇજ્જતની પત્તર ફાડી નાખી મારી તે.
મારા ઉપર શેનો ગુસ્સો કરો છો? તમારે બોલવામાં ભાન રાખવું જોઈએ ને.
બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે હું શું કરું કે?
કઈ નહીં, ફોન કરીને પૂછી લો શું કામ હતું.
આ શ્રીફળ જોડે ફોન કરીને વાતે કેમ નહીં કરવાની?
મેં 3 દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આયે.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોડતા દોડતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાને કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું.
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ દો તો મને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા, મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના, સારું, મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.